ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના નવી દેવી રોડ ઉપર જલારામનગરના મંદિર પાસે આવેલ નર્મદા નગરના મકાન નંબર અઢારમાં રહેતા હેમંત ઝીણાભાઈ પટેલ ગત તારીખ પચીસમી માર્ચના રોજથી સત્યાવીસ માર્ચ સુધી પોતાના પરિવાર સાથે કાર લઈને પોતાના ઘરના દરવાજાને તાળું મારી સાળંગપુર ખાતે હનુમાન દાદાના દર્શન કરવા માટે ગયા હતા. જેઓ ત્યાંથી વડોદરા આવી તેઓના સંબંધીને ત્યાં રોકાયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કરી ઘરમાં રહેલ સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા એક પોઈન્ટ નેવું લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
હું પચીસ તારીખે બપોરે અહીંયાથી સાળંગપુર જવા નીકળ્યો. ત્યાંથી રાત્રિ રોકાણ કરીને બીજે દિવસે હું બરોડા રોકાયો. ત્યારે મને સવારે સોસાયટીના રહીશોએ ભેગા થઈને મને જાણ કરી કે તમારા ઘર તૂટ્યું છે, એટલે હું તાત્કાલિક અહીંયા આવી ગયો અને પોલીસને જાણ કરી અને પોલીસ પણ ત્યારે આવી ગઈ અને એમણે અંદાજિત મારું સોના ચાંદીના દાગીના બધા ચોરી થઈ છે.